નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
નદી એ મનુષ્ય જીવનની જીવાદોરી ગણાય છે અને દુનિયામાં અનેક નદીઓ આવેલી છે અને આ નદી કિનારે જ મોટા મોટા શહેરો પણ વસેલા જોવા મળી રહ્યા છે. પરંતુ આ દુનિયામાં એકમાત્ર નર્મદા જેવી નદી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે અને આ નર્મદા પરિક્રમાનું અનેક ઘણું મહત્ત્વ છે. દેશના લાખો લોકો દર વર્ષે આ નર્મદાની પરિક્રમા કરતા હોય છે. આવી જ એક કઠિન પરિક્રમા આમોદ તાલુકાના રોધ ગામના ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને તેમની આ નર્મદા પરિક્રમાની યાત્રા પૂર્ણ થતાં ગતરોજ એ પોતાના માદરે વતન રોધ ખાતે આવી પહોંચતા ગ્રામજનો, પરિવાર તથા મિત્ર મંડળ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના ચરણ પખાડીને, ફૂલહાર પહેરાવી, પુષ્પવૃષ્ટિ કરીને ગ્રામજનો દ્વારા ભરતભાઈ પટેલનું થાળીઓ વગાડીને ભવ્ય સ્વાગત કરાયું હતું. શ્રી ભરતભાઈ પટેલે 21મી નવેમ્બર 2024ના રોજ ઓમકારેશ્વર ખાતેથી પોતાની નર્મદા પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો અને આ ઓમકારેશ્વરથી પ્રારંભ કરેલી નર્મદા પરિક્રમા દિવસ અને 2850 કિલોમીટરનો પ્રવાસ પૂરી કરીને ઓમકારેશ્વર ખાતે જ પોતાની પરિક્રમા પૂર્ણ કરી હતી. નિયત વિધિ વિધાન સાથે ભરતભાઈએ પોતાની આ નર્મદા પરિક્રમા યાત્રા કરી હતી. આ યાત્રા દરમિયાન એમની સાથે કર્ણાવતીના મુકેશભાઈ, સુરતના ભવાનભાઈ, દિનેશભાઈ તેમજ જલગાંવના ગોપાલ પાટીલ સહિતના સદસ્યો પણ આ પરિક્રમા દરમિયાન તેમના સાથે જોડાયા હતા. શ્રી ભરતભાઈ પટેલ આમોદ તાલુકાના રોધ ગામના વતની છે અને વિશ્વ હિન્દુ પરિષદના કામમાં ખૂબ વર્ષો સુધી સક્રિય રહ્યા છે. આવા હિન્દુ સમાજના સંગઠનમાં સક્રિય રહેલા ભરતભાઈ પટેલે પોતાની પરિક્રમા એ હેમખેમ પૂર્ણ કરતા તેમના પરિવાર, તેમના મિત્ર મંડળ તથા ગ્રામજનોમાં ખૂબ આનંદનું વાતાવરણ જોવા મળ્યું હતું. અને જ્યારે તેઓ ગામમાં પરિક્રમા પૂરી કરીને પરત આવ્યા ત્યારે ભરતભાઈનું તેમના ગ્રામજનો દ્વારા તેમજ પરિવારના સભ્યો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. થાળી વગાડી, પુષ્પહાર પહેરાવી અને પગ ધોઈને ભરતભાઈનું ભવ્ય સ્વાગત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આમ દુનિયામાં એકમાત્ર નદી જેની પરિક્રમા કરવામાં આવે છે એવી નર્મદા પરિક્રમા સુખરૂપ પૂર્ણ કરવાનો આનંદ એ ભરતભાઈના ચહેરા ઉપર પણ સ્પષ્ટ જોઈ શકાતો હતો. તેમના પરિવારજનોમાં પણ આ સુખરૂપ યાત્રા પૂરી થવાથી ખૂબ આનંદ જોવા મળ્યો હતો.